ઈટાદરા ચોકડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે આતંકી હુમલાનો નોંધાવ્યો વિરોધ. પહલગામ આતંકી હુમલામાં 26 જેટલા લોકોના મોત થયા હતા, જે બાદ દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. માણસા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયા હતા. ઈટાદરા ચોકડી ખાતે આતંકવાદીના પુતળાનું દહન કરવામાં આવ્યું, ત્યારબાદ મૃતકોને શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ પ્રગટાવવામાં આવી. લોકોમાં ભયંકર આક્રોશ જોવા મળ્યો. વિરોધ પ્રદર્શનમાં સ્થાનિકો પોસ્ટર સાથે જોડાયા હતા. જાત નહીં ધર્મ પૂછી જેવા બેનરો જોવા મળ્યા હતા. આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી. લોકોએ આતંકીઓ વિરુદ્ધ હોળીઓ પણ બોલાવ્યો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નગર તથા તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.